પોતાની ફરિયાદ લઈને આવેલા અને જણાવેલું કે મીડિયામાં અમે તમારો ઇન્ટરવ્યૂ જોયો અને આપના તરફથી જે અપીલ કરવામાં આવેલી તે અનુસંધાને મારી સાથે પણ આ વિશાલ મહારાજે જુલાઈ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન અલગ અલગ તારીખે તાંત્રિક વિધિ કરવાના બહાને મને ચાંદલો કરી અને અ મારા શરીરે શારીરિક અડપલા કરેલા છે તેવી એની રજૂઆત આધારે બેનની વિગતવારની મારા રૂબરૂની મેં ફરિયાદ લઈ માધાપર પોલીસ સ્ટેશનમાં આરોપી વિશાલ મહારાજ વિરુદ્ધ બીજો ગુનો દાખલ કરાવેલ છે. આ ગુનાની વિગત જોઈએ તો એવી છે કે જે ફરિયાદી બેન છે એમના ઘરમાં પણ થોડાક સમયથી માનસિક તણાવ રહેતો હતો, એટલે એમના માતૃશ્રી, પછી ફરિયાદી બેન અને એમના પિતાશ્રીને બધા એમના જ સંબંધીને વાત કરતા એમના સંબંધીએ કીધું કે ભાઈ માધાપરમાં વિશાલ મહારાજ રહે છે અને એ તાંત્રિક વિધિ કરી અને તમારી આ નડતર દૂર કરી દેશે. એ અનુસંધાને ફરિયાદી બેન, એમના માતૃશ્રી, એના પિતાજી અને એમના ભાઈ વિશાલ મહારાજ પાસે ગયેલા ત્યારે વિશાલ મહારાજે એવું કીધું કે હું વિધિ કરીશ પણ મને તમારે ત્રણ લાખ રૂપિયા આપવા પડશે. જે અનુસંધાને અલગ અલગ સમયે ફરિયાદી બેન અને એમના માતૃશ્રીને વિશાલ મહારાજ ઘરે બોલાવતો અને તાંત્રિક વિધિ ખોટી રીતે કપાળ ઉપર ચાંદલા કરી, ખોટી રીતે વાળ ખોલાવી અને એની સાથે શારીરિક અડપલા કરતા હતા. જે અનુસંધાને એમણે એમના માતૃશ્રીને જે તે વખતે વાત કરેલી અને વિધિ પૂરી થયા બાદ પૈસા આપવા માટે આમને દબાણ કરતા અને એ પૈસા જે બેને આમને વિશાલ મહારાજ પાસે જવાનું કીધું હતું એના ગૂગલ પે મારફતે એ રૂપિયા લીધેલા છે. કુલ ત્રણ લાખ અગિયાર હજાર રૂપિયા લઈ અને આવી રીતે આમની સાથે શારીરિક અટપલા કરેલા. જે તે વખતે ફરિયાદી બેનના લગ્ન થવાના હોય તેમજ સમાજમાં બદનામી ન થાય એટલે એઓએ ફરિયાદ જાહેર કરેલ ન હતી, પણ આપના માધ્યમથી જ જ્યારે અહીંયાથી જાહેર અપીલ કરવામાં આવી એટલે ફરિયાદી બેનને હિંમત આવી, એમના સાસરે વાત કરી અને એમના માતૃશ્રીને વાત કરી અને ગઈકાલે ફરિયાદ કરવા આવેલ હતા.
આ કામના જે આરોપી છે વિશાલ મહારાજ, એ અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં જ છે અને કસ્ટડી દરમિયાન જ આ ગુનાનો માધાપર પીઆઈ એમનો કબજો લઈ અને ધોરણસર અટક કરશે.
મોઢું ઊંચું રાખો મહારાજ.
એનું મોઢું છે નહીં, અહીંયા નથી, લોકલ નથી. એનું મોઢું જ છે નહીં, એનું મોઢું છે નહીં, લોકલ નથી.
વધારે બનાવી લેજે આવડે. થોડુંક આગળ.
બરાબર લાગે બધો છે.
ના ના, વાંધો નહીં, હું કરી દઉં. જઈ આવો, જઈ આવો, લઈ આવે છે. જો તારે લેવા હોય તો વીડિયો બધાય. જો આ.
મતલબ કે વધારે પડતો છે.
હા, એટલે પોતાને એમ કંઈક બતાવડાવવા માટે.